ખારાઈ ઊંટની. ગુજરાતની દુર્લભ તરતી ઊંટની એ પ્રજાતિ છે. જામનગર નજીક કાળુભાર ટાપુ પર 33 જેટલા ખારાઈ ઊંટો મેનગ્રુવ્સમાં ચરતા હતા અને દરિયા કિનારાના નજીક ઊંચી ભરતી આવતા પાણીમાં ફસાયા અને પછી દ્વારકા જિલ્લાના વાડીનાર બીચ સુધી તેઓ પહોંચી ગયા હતા. આ ગુજરાતની દુર્લભ તરતી ઊંટની એક પ્રજાતિ છે. ભારતમાં તે માત્ર કચ્છ અને ખંભાતના અખાતના ભેજવાળા વિસ્તારમાં જ જોવા મળે છે. દરિયાઈ ખાડીમાં તરી શકે છે, તેથી તેને સમુદ્રના તરવૈયા પણ કહે છે અને તેઓ લાંબા સમય સુધી ટાપુઓ ઉપર પણ રહી શકે છે. પાણીમાં છે તે એક સાથે 3 કિલોમીટરથી પણ વધુ અંતર કાપી શકે છે. મેનગ્રુવ્સ વનસ્પતિના જે પાંદડા છે એ ખારાઈ ઊંટનો મુખ્ય ખોરાક છે. ગુજરાતમાં અંદાજિત 4000 જેટલા ખારાઈ ઊંટો છે જોવા મળે છે. એમાંથી માત્ર 2000 ઊંટો તો કચ્છમાં જ જોવા મળે છે. તો આ હતું ખારાઈ ઊંટ વિશેની ઇન્ફોર્મેશન. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. Thank you.